મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. રાહુલ ગાંધીની ન્યાય પહેલા દાહોદ કોંગ્રેસને ઝટકો. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી મિનેશભાઈ તાવિયાડે કોંગ્રેસ પક્ષના તમામ હોદ્દા પરથી આપ્યું રાજીનામું. મિનેશભાઈ તાવિયાડે રાજીનામું આપતા જણાવ્યું કે પાર્ટીમાં અમારી અવગણના થતી હોવાના લગાવ્યા આરોપ. આમ ફતેપુરા તાલુકામાં હજુ પણ રાજીનામા પડે તેવી શક્યતા. મિનેશભાઈ તાવિયાડ તેમજ તેમના કાર્યકર્તા ટૂંક સમયમાં મોટી સંખ્યામાં જોડાશે ભાજપમાં.
મિનેશ તાવિયાડ, ફતેપુરા તાલુકા પંચાયત, ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ તરીકે મેં પાંચ વર્ષ રહી ચૂક્યો છું. તેમજ મારા ધર્મપત્ની ફતેપુરા તાલુકા પંચાયતમાં ઉપપ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. તેમજ મારા ધર્મપત્ની દાહોદ જિલ્લા પંચાયતમાં ચેરમેન તરીકે રહી ચૂક્યા છે. તેમજ હું જાતે જિલ્લા તાલુકા જિલ્લા કોંગ્રેસ સમિતિમાં ખજાનચી તરીકે પણ ફરજ બજાવી ચૂક્યો છું. તેમ છતાં અમોએ વારંવાર વિધાનસભાની ટિકિટ પણ માંગેલ હતી, પણ અમને પાર્ટીએ અવગણના કરેલ છે, જેથી અને હાલમાં પણ અમારી અવગણના કરવામાં આવે છે, જેથી કરી મેં મારા ધર્મપત્નીઓ સાથે તેમજ મારા પુત્ર લખણપુર જિલ્લા પંચાયત માં ટિકિટ આપેલ હતી તે પણ સાથે આખું કુટુંબ અમે તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપીએ છીએ. તેમજ અમે અગાઉ શું કરવાનું તે અમારા કાર્યકરો સાથે ચર્ચા કરી એક બે દિવસમાં નિર્ણય લઈશું અને એ એવું હશે કદાચ કે લોકહિતમાં નિર્ણય લઈશું. આભાર. હું મિનેશ તાવિયાડ, ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ તેમજ મારા ધર્મપત્ની ફતેપુરા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તેમજ મારા ધર્મપત્ની દાહોદ જિલ્લા પંચાયત સમિતિમાં ચેરમેન રહી ચૂકેલ છે. તેમજ હું જાતે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના ખજાનચી તરીકે પણ મારી ફરજ બજાવેલ છે.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.